મહાપ્રભુજી તો ક્યાંય પણ એમ કહેતા નથી કે મનોરથ કરો કે પાછળથી કંઈક માલા પિરામણી કરો, કાંઈ ખર્ચો કરવાની જરૂર. જરા પણ એક રૂપિયો ખિસ્સામાં, pushtimarg એવો સંપ્રદાય છે કે તમારે જરાય ખિસ્સામાં હાથ નાખવો ના પડે, ધર્મ માટે તો ન નાખવો પડે. સ્પેશિયલ ધર્મ માટે તમારે કોઈ બજેટ બનાવવું પડે નહીં, એ આ પુષ્ટિ માર્ગની વિશેષતા છે. તમારે કોઈ બજેટ તમારા જીવનની અંદર કોઈ એક વધારાનો ખર્ચો ધર્મ માટે કરવો પડે નહીં, છતાં તમને ઉત્તમોત્તમ ગતિ પ્રાપ્ત થઈ શકે. આપણે સંતોષ એમ માનીએ છીએ કે પૈસા વાપરીએ તો ધર્મ થાય. પૈસા વાપરવાથી ધર્મ થઈ શકે નહીં. ઘણી વખત અધર્મ થતો હોય. તમને લાગતું હોય કે આ ધર્મ છે, પણ અધર્મના રસ્તે પૈસા વપરાતા હોય. પૈસા વાપરવાની જ જરૂર નથી, પૈસા સાથે કંઈ લેવા દેવા જ નથી. એટલે જ અહીં વાત થઈ હતી કે ભાઈ તપેલીનું શું કરશું? મેં કીધું તપેલી, પધરામણી બધું આમાં આવી ગયું. તમે મેં કીધું આ ગ્રંથ સમજી જાઓ, તપેલી આવી ગઈ, પધરામણી આવી ગઈ, જે કયું બધું આવી ગયું આની અંદર. આપણે જે વસ્તુ આપણો જે હેતુ જે છે કે મહાપ્રભુજીના ગ્રંથ સિદ્ધાંત 3 દિવસ આપણે બીજો કોઈ કાર્યક્રમ જ્યાં પણ શિબિર હોય જ્યાં હું ખાસ એવો આગ્રહ રાખું છું કે તમે પધરામણી ના બીજી બધી વસ્તુ છે આપણે સ્પેશિયલ રાખી શકાય, પણ આ બધું ભેગું કરીએ તો બધો સમય એમાં વયો જાય, કારણ કે પેલા ઘર કેટલા લેશું, પછી કેટલા લેશું, પછી અડધી કલાક કલાક અહીં મોડું થાય, પાછળથી એ આને આ ક્રિયા ચાલુ રહે. આવું તો આપણે બહુ કરતા આવ્યા છીએ, બહુ કર્યું છે અને કરતા રહીએ છીએ. પણ આ બધું આપણે જ્યારે ગ્રંથનું અધ્યયન રાખીએ તો કમસે કમ એમાં આપણો એક જ ધ્યેય રાખીએ કે ભાઈ આપણે ગ્રંથોનું અધ્યયન કરવું છે, અને આ પ્રકારથી આ આપણે કરીએ અધ્યયન કે આ ગ્રંથની અંદરથી આપણે સમજીએ તો કેટલી બધી ભ્રમણાઓ આપણી દૂર થઈ જાય એ આપણે જોતું જવું જોઈએ. એટલે આપણો પ્રયાસ એ છે, ખૂબ સરળતાથી એકદમ બેઝિક આપણે સમજીએ છીએ કે જેમણે ઠાકુરજીની સેવા પોતાના ઘરમાં પધરાવીને કરવી છે એને બ્રહ્મ સંબંધ લેવું જોઈએ. પહેલી વસ્તુ આ સમજીએ છીએ. પણ છતાં એ પુષ્ટિ માર્ગમાં એમને કોઈ સ્થાન નથી એમ ન કહી શકાય. એની માટે શરણાગતિનો માર્ગ આખો ખુલ્લો છે. જે ઠાકુરજીની ઘરમાં સેવા ન કરી શકે એ પુષ્ટિ માર્ગમાં તો રહી શકે, બ્રહ્મ સંબંધ લીધા વગર પણ પુષ્ટિમાર્ગી બની શકાય છે. આ સિદ્ધાંત એ સરળ છે, આપણે એને કઠિન બનાવી દીધો છે, પણ હકીકતમાં કેટલું સરળ છે, પ્રેક્ટિકલ છે, વ્યવહારુ છે કે જે પુષ્ટિ માર્ગમાં રહેવા માંગે છે, પુષ્ટિ માર્ગને જીવવા માંગે છે, કદાચ સેવાના રસ્તાથી નથી જીવી શકતો તો એ કથાથી કે શરણાગતિથી પણ પુષ્ટિ માર્ગમાં રહી શકે છે. એવી વ્યવસ્થા આચાર્ય ચરણોએ પોતે આપેલી છે. પૃથક શરણ માર્ગોપદેષ્ટા શ્રી કૃષ્ણ હાર્દવેત્ત એ શ્રી મહાપ્રભુજીનું નામ છે કે કૃષ્ણના હાર્દને પણ જાણનારા શ્રી મહાપ્રભુજી છે, અને એવા શ્રી મહાપ્રભુજી પૃથક શરણ માર્ગનો બોધ કરેલો છે. કેવા મહાપ્રભુજી કે જે કૃષ્ણના હૃદયના રહેલા ભાવોને પણ જાણે છે.
કૃષ્ણના મનમાં શું ઈચ્છા છે એ પણ જાણનારા શ્રી આચાર્યચરણ શ્રી વલ્લભ છે અને એના દ્વારા જ પૃથક શરણ માર્ગ પણ પ્રકટ થયેલો છે. એના ઉપદેષ્ટા પણ આચાર્યચરણ છે. એક જે લોકો ઠાકોરજીને ઘરમાં પધરાવી, સિદ્ધાંત રહસ્યમ બીજું કાંઈ સમજે કે ના સમજે, એટલું સમજાઈ જવું જોઈએ કે ભાઈ બ્રહ્મ સંબંધ લેશું તો ઘરમાં ઠાકોરજીને પધરાવીને સેવા કરવી ફરજિયાત છે. એમાં કોઈ પ્રકારનું એ કન્સેશન નથી, કોઈ પણ પ્રકારનું એની અંદર એ છટકબારી કે આપણી માટે કોઈ રસ્તો નથી. રસ્તો એટલો જ છે કે બ્રહ્મ સંબંધ આપણી યોગ્યતા થાય, પરિપક્વતા થાય, ઘરમાં ઠાકોરજીને પધરાવીને સમર્પણપૂર્વક સેવા આપણે કરી શકીએ ત્યારે આપણે એ ઠાકોરજીને ઘરમાં પધરાવીને સેવા કરીએ. હવે ઘણાને એવી ભ્રમણા છે કે ઠાકોરજીની સેવા કરવી એટલે મિશ્રી પણ ભોગ ધરી દો તો એ સેવા કહેવાય, દૂધઘર ભોગ ધરી દો તો એ સેવા કહેવાય. ઘણા એમ કે સખડી ધરી દો તો સેવા થાય, પણ સખડીથી સેવા થોડી થાય. સખડીથી સમર્પણ, સખડી અને સમર્પણ કંઈ પર્યાય નથી. ઘણા લોકો એમ માને છે કે સખડી ભોગ ધર્યું એટલે સમર્પિત થઈ ગયા, એટલે સમર્પણ આવી ગયું. સખડી ભોગ ધરવું અને સમર્પણ એ કંઈ પર્યાય નથી એકબીજાના. કે સખડી ભોગની એ ધરતા હોય જે લોકો, એ લોકો સમર્પિત છે એ કહી શકાય નહીં. હવે તો આ પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે કે પહેલાં શ્રી ગોકુલનાથજીના વખતથી એક પ્રથા આપણે ત્યાં મરજાદની એક પ્રથા એ અસ્તિત્વમાં આવી. એનું કારણ એટલું જ હતું કે માર્ગના સિદ્ધાંતોનું સંપૂર્ણ રીતે સુંદર પાલન કરે, મહાપ્રભુજી બતાવેલી મર્યાદામાં જે રહે સંપૂર્ણ રીતે, એ મર્યાદી વર્ગ હતો. પણ આજે તો એમ ના કહી શકાય કે મર્યાદી વર્ગ જે છે એ સમર્પિત છે, મર્યાદી વર્ગ એ અસમર્પિત છે, એ લોકો પણ સમર્પિત નથી. તો હવે શું કરવું? બીજું કંઈ ના કરવું જોઈએ. આપણે ફરીથી પાછા આ ગ્રંથ ઉપર જે ધૂળ આવી ગઈ છે, પાછું સમર્પણના સિદ્ધાંતને આપણે સિદ્ધાંત રહસ્યથી સમજવું જોઈએ કે જે લોકોને ખાલી લેબલ તો છે કે મર્યાદી, મર્યાદી એટલે કે મહાપ્રભુજીના સિદ્ધાંતનું પાલન કરનારા સમર્પિત વૈષ્ણવો. લેબલ તો ઊંચું સારું છે, પણ લેબલ બરાબર છે, માલ બરાબર બ્રાન્ડ એ લેબલ લાગ્યું છે, માલ અંદર બરાબર નીકળતો નથી, દિલ્હીનો માલ થઈ ગયો છે. દિલ્હીમાં એવું પેકિંગ સરસ હોય, બ્રાન્ડ નેમ સરસ હોય, બધું સરસ હોય, પણ માલ અંદર બોગસ નીકળે. એનું શું કરવું? કે માલ જે નીકળવો જોઈએ એવો નીકળતો નથી. એટલે આપણે જે બુક કરાયો ઓર્ડર એવો આવતો નથી. એટલે શું કરવું? એટલે આ ભેળસેળ, એટલે ભેળસેળ દૂર કરવી જરૂરી છે કે આ નામ રહી ગયું. ગોકુલનાથજી આ વર્ગ કદાચ આજ્ઞા આપી હશે અને ગોકુલનાથજી આ વર્ગ ઊભો કર્યો, એનું કારણ એટલું હતું કે ભાઈ આ મર્યાદી વર્ગ એટલે એવો વર્ગ જે મહાપ્રભુજીના સિદ્ધાંતને સંપૂર્ણપણે સમજી અને એના જીવનમાં આચરણ કરે છે. એટલી બધી ગેરંટી કે આ વર્ગની અંદર તો કોઈ પ્રકારનો ફેરફાર હોઈ શકે નહીં. પણ આજે ના કહી શકાય ગોકુલનાથજીના વખતના મર્યાદી વર્ગ એવો હશે કે શ્રી ગોકુલનાથજી આ માર્ગની પરિપાટીમાં રહેનારા વૈષ્ણવો એ મર્યાદી વૈષ્ણવો, એટલે મર્યાદામાં રહેનારા. મર્યાદી એટલે બીજું કંઈ નહીં, મર્યાદી મહાપ્રભુજીએ બનાવેલી મર્યાદાની અંદર રહેનારા, સંપૂર્ણપણે સિદ્ધાંતનું પાલન કરનારા, એટલે એ ઉત્તમ છે. મર્યાદા ઉત્તમ છે, મર્યાદ પાળવી ઉત્તમ છે, મર્યાદામાં રહેવું ઉત્તમ છે. પણ સિદ્ધાંત રહસ્યનો ગ્રંથનો જે લોકોને અભ્યાસ ખાસ કરવો જોઈએ એ પણ એ અભ્યાસ એમણે કર્યો નહીં, એટલે કંઈક મર્યાદાનું સ્વરૂપ એવું જ માની ગયા, ધોતી પહેરીને પ્રસાદ લેવો, કરો વૈષ્ણવ પરદનિયા. એટલે આપણે ત્યાં એક બીજો એક આપણી એક શાખા છે, પુષ્ટિ માર્ગમાંથી નીકળેલી એક શાખા છે. એ પુષ્ટિ માર્ગમાંથી એક નીકળેલી શાખા છે, આપણે ત્યાં જય ગોપાલના વૈષ્ણવ કહેવાય છે, ગોપાલલાલજીની અનન્ય સૃષ્ટિના વૈષ્ણવ છે. ત્યાં લોકોને એ નિયમ છે, એટલે એના વૈષ્ણવ મને કીધું, મેં જોયું નથી, એના જે વૈષ્ણવ છે એણે એમ કીધું કે અમારે અહીંયા પ્રસાદ લેવાનો હેલો પડે કે હવે પ્રસાદ લેવાની શરૂઆત કરવાની છે, તો ત્યાં અમારે એમ બોલવામાં આવે પહેલાં, ચાલો વૈષ્ણવ કરો વૈષ્ણવ પરદનિયા. એટલે પરદનિયા કરવું એટલે શું કે મ્લેચ્છ પહેરવેશ પહેરતા હોય, પેન્ટ શર્ટ વગેરે પહેરતા હોય, એ પેન્ટ શર્ટ વગેરે કાઢી અપરસ કરતા હોય અપરસ કરે, ધોતી બંડી વગેરે પહેરે. ધોતી પરદનિયા એટલે નાની ધોતી, પરદનિયા કરો વૈષ્ણવ પરદનિયા, એટલે એ ધોતી વગેરે પહેરી વૈષ્ણવી પહેરવેશ પહેરીને પછી પ્રસાદ બધાએ લે. એટલી બધી મર્યાદા એ લોકો રાખતા હશે કે કોઈ પણ વૈષ્ણવ ધોતી બંડી સિવાય પ્રસાદ લેતા નહીં હોય. એટલે પહેલાં સૂચના આપી દે કે હવે પ્રસાદ લેવાનો ટાઈમ થઈ ગયો છે, તો 10-15 મિનિટ બધાને ટાઈમ તો જોઈએ, એટલે બધા કરો વૈષ્ણવ પરદનિયા પહેલાં હેલો પડે, પછી પ્રસાદ લેવાનો હેલો પડે. હજી પણ હેલો પડે છે, પણ કંઈ હેલો પડે એટલે બધા એમ સમજે કે હવે પ્રસાદ લેવાનો ટાઈમ થયો, હરિહરનો ટાઈમ થયો. એટલે એ બધા એમ કે કરો વૈષ્ણવ પરદનિયા શું હતું એ ખબર નથી, પણ બોલાય છે જ કરો વૈષ્ણવ પરદનિયા. એટલે પેન્ટ શર્ટ વાળો પેન્ટ શર્ટ વાળો બેસી જાય, ચોરણી પર તો ચોરણી વાળો બેસી જાય, પણ એ પરદનિયા કરતા નથી. બોલાય હજી છે કરો વૈષ્ણવ પરદનિયા, પણ કોઈ પરદની પહેરતું નથી. એ બધા જેમ આવે એમ બેસી જવાનું. તો આવી રીત આપણી પણ આપણી એવી થઈ ગઈ છે કે આપણામાં થોડી કદાચ સારી રીત થઈ ગઈ છે કે જે લોકો ધોતી બંડી પહેરીને પ્રસાદ લે છે એ પ્રસાદ લેતી વખતે ધોતી બંડી પહેરી લે છે, ખાલી ધોતી પહેરીને પણ એ લઈ લે છે. હજી આપણે એવું નથી થયું કરો વૈષ્ણવ પરદનિયા, એટલે એ એવું નથી કે હજી આપણા મર્યાદી વૈષ્ણવે એ રીત રાખી છે કે એવું સાવ નથી કરતા કે એ ધોતી પહેરી લે છે પ્રસાદ લેતી વખતે. પણ બાકીની વાત જોવામાં આવે તો સિદ્ધાંત રહસ્ય તો એ પણ જાણતા નથી. મહાપ્રભુજી શું આજ્ઞા કરી રહ્યા છે, સમર્પણ કેને કહેવાય, સેવા કોને કહેવાય, આપણે સેવા યોગ્ય રીતે કરી રહ્યા છીએ કે નથી કરી રહ્યા, ફલાણા બાપા આમ કરતા હતા આપણે કરવું, ફલાણા ભાઈ આમ કરતા હતા આમ કરવું, આ પ્રકાર આપણે બધા ચાલી રહ્યા છીએ. ગ્રંથોના આધારે આપણે ચાલતા નથી. એટલે ઘણી બધી પ્રથાઓ બધામાં હોય છે, આપણે કાંઈ દોષ હોય, ઘણી બધી પ્રથાઓ એવી હોય છે કે શું કામ બોલવામાં આવી રહ્યું છે ખબર નથી, પણ બધાય બોલી રહ્યા છે, કરી રહ્યા છે, પણ શું કામ કરી રહ્યા છે એને ખબર નથી. એટલે આ પ્રકારથી એ, અને ઘણાય વખતે નિરાશ થઈ જવામાં આવે તો ઘણા વૈષ્ણવને એવા ફોન આવે કે ભાઈ તો 50 વર્ષથી અમે એ આ સમર્પિત જીવન જીવીએ છીએ, પણ અમને ખબર નહોતી, એટલે અમે બધી જગ્યાએ ફાંફા મારતા હતા કે જે ઠાકોરજી અમારા ઘરમાં બિરાજતા હતા એનું અમને કંઈ મહત્ત્વ હતું નહીં. અમે સેવા કરવા માટે કંઈક બીજે જતા હતા કે અહીંયા અમને ટેલ મળશે ને સેવા થશે. અમે આમ 50-50 વર્ષથી આવું વિચારતા હતા, પણ અમે જ્યારથી એ ગ્રંથનું અધ્યયન કર્યું તો અમારા જીવનમાં એમ થયું કે ભાઈ કસ્તુરી મૃગની જેમ અમે પણ કસ્તુરીની સુગંધમાં પાછળ દોડતા હતા, પણ આપણા એ નાભીમાંથી આ સુગંધ આવતી હતી અમને ખબર નથી કે આ બધું અહીંથી જ છે. તો આટલા વર્ષ તો વયા ગયા, પણ આ ગ્રંથ જો હજી નો સમજાવો તો જીવન પૂરું થઈ જાય. ક્યારે ક્યારે જીવન પૂરું થાય ખબર નહીં. તો વૈષ્ણવ આવું કહે છે ત્યારે ફરી આપણને એક આશા જાગે કે નહીં, સમજાવવું તો જોઈએ. ભલે અમુકને નથી ગમતું છતાં પણ જેને સમજાઈ જાય છે તો 50 વર્ષ પછી સમજાઈ જાય છે. હવે કોને સમજાઈ જાય કોને ન સમજાઈ જાય એ તો આપણે શ્રી મહાપ્રભુજી ઉપર છોડીએ, પણ આપણે બધાએ આ જાણવું જોઈએ, સમજવું જોઈએ અને જીવનમાં આચરણ કરવું એ જોઈએ. એટલે એક વૈષ્ણવે જ મને એમ કીધું કે તમે લોકો આ લોકોની ઘરે અહીંયા જઈ અને તમે અહીંયા જલ વગેરે લો, અમારા હાથનું જલ ન લો, અહીંયા જઈને તમે જલ લો, પ્રસાદ લો, પણ એ કેવું જીવન જીવે છે એ તો જુઓ, ખાલી આ છાપ જ છે. ત્યારથી મેં કીધું સાચી વાત છે કે જે લોકોને છાપ લાગી ગઈ એ પાછું સમર્પિત જીવન તો જીવતા જ નથી. ઘરમાં ઠાકોરજીની જે સેવા બિરાજી રહ્યા છે એ સમર્પિત સેવા તો કરી રહ્યા નથી, એ સકડી ધરી રહ્યા છે તોય પાછું પૂછવું પડે કે ભાઈ સકડી ધરી રહ્યા છો તો કેવી રીતનો તમારો પ્રકાર છે? ઘણા એક ટાઈમ સકડી ધરે ને એક ટાઈમ બહાર રસોઈ બનાવીને ખાય, કોઈ જાતનો મેળ દેખાતો હોય નહીં. એટલે એમ માનતા કે સકડી ઠાકોરજીને રોગાવી દીધું, પણ જીવનમાં સમર્પણના સિદ્ધાંતને જીવતા હોતા નથી. એટલે આવું ન થાય કે સેવા કરનારો પણ સમર્પણનું પાલન કરતો નથી અને જે લોકો બ્રહ્મ સંબંધ લઈ રહ્યા છે એને સમર્પણની જ ખબર નથી કે આ સમર્પણ કરવું જોઈએ, એ બ્રહ્મ સંબંધ લેવું જોઈએ એટલે લઈ રહ્યા છે. મોટા ભાગના લગભગ આમાં કોઈ બાકાત નહીં હોય, કદાચ પુષ્ટિ માર્ગી હશે તો બધાએ બ્રહ્મ સંબંધ તો લીધું જ હશે, બ્રહ્મ સંબંધ બધાએ લઈ જ લીધું હોય, પણ બ્રહ્મ સંબંધ લઈને કરવું શું? બ્રહ્મ સંબંધથી ઉદ્ધાર થાય કે બ્રહ્મ સંબંધ પછી સમર્પિત જીવન જીવવાથી આપણો કંઈક ઉદ્ધારનો રસ્તો ખુલે?